લે, આ મારું બટું કોણ હોતું હોય છે અત્યારે? ટેમ વગરનું ક્યાં દી આયો, શું કરવાનું હે? લે.
Cock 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 cock.
લે, અરે તારી ભલી થાય. કુકડો પાછો આવ્યો, કુકડો.
Cock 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 cock.
એ કો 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 કો. હું તને કહેતા હતા ને કે તારી માં ની આટો ખાવા ગયા, તું આખો કુકડો ન ખાતી, આ આખો કુકડો ખાઈ દે, આ ઘરમાં ખાઈ લ્યો.
Cock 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 cock
કો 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 કો. તારા ડોહાને કુકડો આવી ગયો. કો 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 કો. હવે આનું મારે શું કરવું? લાય ઓલા ડોક્ટર સાહેબને ફોન કરવા દે. એ હલો, એ ડોક્ટર સાહેબ, એ કહું છું લાંબા મૂછું વાળો બોલું હું મુનો. એ કહું છું આ મારી વહુને આટો ખાવા જતા ને માર હારણિયા તે કુકડો આખો ખાઈ દે અને હવે કુકડો ચાલુ થયો ઘરમાં લ્યો. હા તો તમે ક્યારે આવો છો? હા તો ફટાફટ આવો આયા માર ઘરે. હા રોકડા લઈ દે તમ તાર પૈસા. હા લે, હવે ડોક્ટર સાહેબ આવે ઉપાધિ ને. કુકુ કુકુ કુ આખો લગભગ કુકડો બરોબર અંદર કરી ગયેલો.
એ હાલો ને સાહેબ, હાલો ને.
હા ચાલો તો આવું છું. શું છે માજીને પ્રોબ્લેમ?
કાંઈક દરદ આવી ગયું લ્યો સાહેબ.
દર્દ આવી ગયું છે?
હા, મને થોડી ખબર શું પ્રોબ્લેમ છે.
હા કાંઈ વાંધો ના, હાલો હું તપાસીને તમને કહું છું. હા શું પ્રોબ્લેમ છે?
કાંઈ વાંધો ના, હાલો.
હા ચાલો ચાલો.
જો ને સાહેબ, માજી હું ને હું રે લ્યો.
હા કાંઈ વાંધો ના, અમે તપાસી લો એટલે કહું તમને શું પ્રોબ્લેમ છે. હા
એ હા.
ખાવ ઉતરા માજી. ઓહો હો, માજીને તો કપ થઈ ગયા છે.
હે સાહેબ, કપ થઈ ગયો હે?
હા માજીને કપ થઈ ગયો છે. હા હવે એક એની દઈ દો ને એટલે માજીનો કપ તૂટી જશે.
એનું શું કરું સાહેબ?
લ્યો.
કાંઈ વાંધો સાહેબ, મારી દો અંગી સાહેબ.
હા પણ અંજી સર મોંઘું છે.
કેટલા રૂપિયા થાય સાહેબ?
1250.
કાંઈ વાંધો ના, હાલો મારી દો ને.
રોકડા લેશો, બાકી નહીં રાખું.
કાંઈ વાંધો નહીં.
હા તો ભલે.
હા હમણાં કપ તૂટી જાય, અંગી સર મારશે ને એટલે હો.
એ હા બટા.
માજી ઠાઠું ફેરવો. હમણાં તમારો કપ તૂટી જાય. હા, એક અનિસર દઉં ને એટલે. હા.
યા.
No, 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 no.
આય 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 આય, ડોક્ટર સાહેબ.
બસ બસ માજી, લાગી ગયું, લાગી ગયું.
એ સાહેબ, કેટલા દેવાના તમે કીધા?
1250 ખાલી.
1250?
હા.
કાંઈ ઓછો નહીં લ્યો સાહેબ?
ના, એમાં એક આઠાનો ઓછો નહીં હો ભાઈ.
પણ આવી ગુણ આવે ને તો 50 વધારે લઈ લીજો સાહેબ.
હે?
હા.
હા, તો 1200 દઈ દો હાલો.
1200.
અને માજીને છે ને અડધી કલાકમાં કપ બધા તૂટી જશે. હા.
અડધી કલાકમાં?
હા.
કાંઈ વાંધો નહીં સાહેબ.
અને ન તૂટે ને તો બીજા દિવસે મને ફોન કરી દેવાનો. હા.
કાંઈ વાંધો નહીં.
હા, હું તાત્કાલિક આવી ગઈશ.
એ હા.
હા હો માજી. હા, અને રાતના 12 વાગ્યા પછી ફેર ન પડે થોડો તો તમારે અહીંયા આવી જવાનું.
હા હા
હા.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, હું ડોક્ટર છું, હું જાગતો જ હોઈશ. હા.
એ હા સાહેબ.
આ બેનને પ્રોબ્લેમ લાગે છે. હે બેન, ઉઠો, સાહેબ આવી ગયા.
લે ડોક્ટર સાહેબ, તમે વી આયા?
હવે આને કુકડો આવી ગયો લાગે પાછો. હે?
કુકડાની તમે શા વાત કરો ભલા? માર હાહરાની આટો ખાવા ગયા તા.
હા.
તે મેં કીધું એલી આખો કુકડો ન ખાતી, તે આખો આખો કરશી તે હવે કુકડો શરીરમાં ઉતર્યો લ્યો.
પણ મને હવે આ કુકડાની બીક ના લાગતી, તારી બીક લાગે. આ મૂછું વધારીને બેઠો હતો.
ડોક્ટર સાહેબ, હવે તો હોતે જ પાડવાનો લ્યો.
અને આ ધોકાન બોકા હું રાખ્યા હે
લે ડોક્ટર સાહેબ, હવે હું ખેતરમાં કામ કરતા, અમે વાડી વાળા ધંધા વાળા બધા, હવે ધોકા તો હોય ને ઘરે. જો જો જો.
હવે આને તમે છુરાવો ખાટલામાં, હું બે એની સર દઈ દઉં એક હારે.
એમ નહીં ડોક્ટર સાહેબ, કુકડો કાવ શું હોય જશે?
હા. કુકડાનું નામ નિશાન નો રે પછી.
એમ.
એટલે તો મેં બે કીધા હોય ને.
બે?
હા, પણ 2400 રૂપિયા થાય છે. હા ભાઈ.
આખા 2400 રૂપિયા?
તો એક મારું છે, આ તો અડધો કુકડો છે.
ના ના, અડધો રાખીને શું આ ભૂખ જેવી. બે બે ઠોકી નાખો.
હા, એમ. છુરાવો બેન, છુરાવો. એ ભાઈ ચાલો, એને છુરાવો. બસ બસ, બેન ને મારશો નહીં.
કઈ પણ આને મારવી જ પડે ને, આને શું લાંબા લહેર કે સાથે વાત કરો તમે ડોક્ટર સાહેબ. ઇન્જેક્શન કાઢો ને ફટાફટ મારો.
એ ડોક્ટર સાહેબ, ઉતાવળ રાખજો.
હા હા ભાઈ, એની સર તો ભરવા દે ભાઈ.
હા, લેવા પાછી વળી પાછો કુકડો મને શોટ લેવા દેડો. ક્યાં મારવું છે?
ઠાઠામાં.
ઠાઠા. હા, પણ હું તમને શું કહું ભાષા બરાબર મારજો.
છું, એટલે હું ડોક્ટર છું કે તું?
હા હા, પણ તમે ડોક્ટર સાહેબ, હું ડોક્ટર સાહેબ હોત તો હું આ ઘરે ઘરે ઇન્જેક્શન ન મારી દે.
Cock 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 cock
પકડો પકડો.
જો જો જો, ઈમાન દે ઉપડ્યું. જો,
cock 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 cock.
ઓહો,
બરાબર ઠાઠા ઉપર ઠોકો ડોક્ટર.
આ કુકડો વહમો હો ભાઈ.
તમાર હારાની જેવો તેવો કુકડો નથી ખાતા.
એમ એ
ચાર કુકડા લાયા મેં તરત જ ખાધો. માના હમ ના ભાઈ, મને ક્યાં કુકડો સડે છે.
તને નથી પ્રોબ્લેમ? ઠાઠું પકડજો હરખી રીતે. હા,
હા
<laughs> No, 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 no.
ઓય મારી રે, ખો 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 કો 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 કો
ડોક્ટર સાહેબ, આ તો તમારું બાપ હોય ગયું.
વધુ નથી, એ એક બાકી છે.
એક બાકી છે.
હા હા,
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમ તારે.
તમે પકડાવો, આની સર ભરી લાવો.
હે, હા, કાંઈ એક માર્યું તો એને પોરો ખાધી.
ચાલો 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 ચાલો.
હા ડોક્ટર સાહેબ, ડાયલિસન બરાબર ઠટાવ ઠોકો. આ ડોક્ટર સાહેબ, આને કંઈક અલગ ટાઈપનો અવાજ નીકળ્યો.
હા
ડોક્ટર સાહેબ, એ વધી ગયો આને તો.
હે, વધુ નથી, હમણે એથી બેસી દેશે.
હે હે
હા હા, આને કરેટ છે ને, હા, એની સર આપણે માર્યા છે ને બે, એટલે જ્યાં લગન આને શરીરમાં કરેટ ન જાય ને ત્યાં લગન એમ કરશે.
કેમ? હા હા હા, તો ભલે લગીન મંદ. Oh no! મહી નાખું સાહેબ આ તો. હે,
મારવાની કાંઈ જરૂર નથી. હા હા,
પાર દીધી.
હવે છે ને અડધી કલાક કાંઈ નહીં થાય એને.
હા, એમ નહીં.
હા
હા, ઈ કાંઈ વાંધો નહીં, થાય કે ન થાય, પણ એમ નહીં, પાછું જો થાય તો તમને ફોન કરું એટલે આવવું પડશે.
હા, પાછું તમારે અહીંયા લઈને આવવું પડશે. હા, આજ ને આજ થાય તો.
એવું? એ ના ના ડોક્ટર સાહેબ, આ મારે ઝાલી નો રે.
હે,
હા, આપણું એવું કામ નહીં.
આ તો 2400 હતા દેજો હાલના. હા
ના હો, પૈસા ક્યાં અત્યારે ખિસ્સામાં છે?
તો
હા, હું દેતો આવ્યો. મારે હારીની ડિલિવરી હતી ને તે પૈસા અહીંયા બધા ઠોકતો હોય. પૈસા બે દી પછી.
હે,
હા, ઓનલાઈન મોકલી દઉં લ્યો.
કાંઈ વાંધો ના, હાલો તો ઓનલાઈનમાં મને મોકલી દીજો. હા.
હા, ના હું ઠેક નહીં આવીને દઈ દે.
હા, કશું વાંધો નહીં.
હા, લ્યો.
હવે આ બેન અડધી કલાક ઉઠશે ને, હા, અડધી કલાક પછી કદાચ જો છટકું સડે તો મને ફોન કરી દેવાનો.
હા હા, તો ફોન કરતા ન નક પછી હવે મારે મગજ સટકો 100 100 રૂપિયા ત્યાં ના કાકે લાટવાળો. હા, મારા બાપમાં ફેર હોય. હા ડોક્ટર સાહેબ,
અલગુર આવું ને તો ફરી મારી દઈશ, મોટું એની છે.
ફરીમાં.
હા.
હા, કાંઈ વાંધો નહીં. વાહ ડોક્ટર સાહેબ વાહ. લ્યો, ડોક્ટર સાહેબે બે ઇન્જેક્શન ખાઈ દીધા, હવે ઉપાધિ નહીં, ભલા પડી હોય.